હેલો ભાઈ, તો ફરી એક નવી ભરતી લઈને આવી ગયા છીએ. ભરતીનું નામ રેલવેમાં ભરતી બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવેલ છે. કુલ જગ્યાની વાત કરીએ તો બે હજાર આઠસો પાસઠ રહેશે. પોસ્ટની વાત કરીએ તો ભારતીય રેલવે પશ્ચિમ. છ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ નવ બે હજાર પચીસ. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા હતા.
ભારતીય રેલવેની વાત કરીએ તો સંસ્થાનું નામ છે ભારતીય રેલવે પશ્ચિમ રેલવે WCR. પોસ્ટનું નામની વાત કરીએ તો શિક્ષાશ્રી. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો બે હજાર આઠસો પાસઠ. નોકરીની સ્થાનની વાત કરીએ તો જબલપુર, ભોપાલ, એમપી, કોટા, રાજસ્થાન. એપ્લિકેશનની મોડની વાત કરીએ તો ઓનલાઈન રહેશે. અરજી છેલ્લી તારીખ રહેશે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ. પોસ્ટમાં નામ અને ખાલી જગ્યાની વાત કરીએ તો પોસ્ટનું નામ છે શિક્ષાશ્રી અને કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો પોસ્ટમાં બે હજાર આઠસો પાસઠ રહેશે. પાત્રમાં માપદંડની વાત કરીએ તો અરજી કરતા પહેલાં ઉમેદવારના પાત્રના આવશ્યક કાળજીપૂર્વક તપાસી લેવી જોઈશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછી પચાસ ગુણ સાથે દસમું ને બારમું પાસ કરેલું હોવું જોઈએ. માન્ય સંસ્થામાંથી સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈનું પાસ કરેલું પ્રમાણપત્ર હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ ઉંમર ચોવીસ વર્ષ રહેશે. સરકારી નિયમો અનુસાર એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુએસ ઉમેદવાર માટે ઉમેદવારની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસના બધા અન્ય માટે અરજી ફીની એકસો ને એકતાલીસ રૂપિયા પ્લસ એકસો અરજીની પ્રક્રિયા કરવામાં આવશે. એસટી, એસસીમાં પીડબ્લ્યુએસની મહિલાઓ માટે એકતાલીસ રૂપિયા માત્ર પ્રોસેસિંગની ફી લેવામાં આવશે. જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી ઉમેદવાર માટે એકસો એકતાલીસ ફી તરીકે સો પ્લસ પ્રોસેસિંગની એકતાલીસ રૂપિયા લેવામાં આવશે. એસસી, એસસી, પીડબ્લ્યુએસની અરજદારોમાં ફક્ત એકતાલીસ રૂપિયા ફી, બાકી રકમ માફ કરવામાં આવેલી છે. મહત્તમ તારીખની વાત કરીએ તો ભાઈઓ, અરજી શરૂ થવાની તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રહેશે. અરજી છેલ્લી તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. પરિણામની પસંદગી યાદી પછીથી જાણ કરવામાં આવશે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતો રહેજો. આવનારા વિડીયો આવા નવા આવતા રહેશે. જય હિન્દ.